અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ મહોત્સવ નિમિત્તે એન.એસ.સી. અને એન.વાય.જી. ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં જાણીતા કલાકાર અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયા તેમજ તેમના વૃંદે ભજન અને ગીતોની રમઝટ બોલાવી ભક્તિ રસમાં લોકોને તલ્લીન કર્યા હતા. ભગવાન ગણેશની આરાધના પર્વ ગણેશ મહોત્સવ તેના અંતિમ ચરણમાં છે. અંકલેશ્વર જીઆઈડીસી નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે એન.એસ.સી. અને એન.વાય.જી. ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં જાણીતા કલાકાર અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયા તેમજ તેમના વૃંદે ભજન અને ગીતોનો રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, લાખા હનુમાનજી મંદિરના મહંત, અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, ઉદ્યોગ અગ્રણી સંદીપ વિટલાણી, જેમીન પટેલ, તુષાર પટેલ, કૃપાલસિંહ વાઘેલા, રમેશ ગાબાણી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરાના લોકો એ કલાકારો પર રૂપિયાનો વરસાદ કર્યો હતો. ભજન સાથે યોજાયેલા હાસ્ય દરબારમાં લોકો મોડી રાત સુધી લોક ડાયરાની રંગત માણી હતી.
નમસ્કાર મિત્રો, આજ રોજ એન.એસ.સી. અને એન.વાય.જી. ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ઢોલકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ એન.એસ.સી. અને એન.વાય.જી. ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટીએ છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે. તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.